vadodara શહેરના મધ્યમાં નિર્માણાધીન હાઈસ્પીડ બુલેટ ટ્રેન લાઈનના પ્રોજેક્ટમાંથી લોખંડના કિંમતી મટીરીયલની ચોરી કરીને તેનો સંગ્રહ કરી રાખનાર રીઢા ભંગાર ચોરને vadodara ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. Mumbai Ahmedabad high speed rail project bullet ટ્રેનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. હયાત રેલવે લાઇનની સમાંતર ચાલી રહેલી કામગીરીમાં કરોડોનો લોખંડનો સામાન પરિસરમાં પડ્યો રહે છે. આવા કિંમતી લોખંડ અને જીઆઈના સામાનની ભૂતકાળમાં પણ ચોરી પકડાઈ છે, ત્યારે આજે vadodara ક્રાઇમ બ્રાન્ચે એક ભંગારના વેપારીના ગોડાઉનમાંથી 7 લાખ ઉપરાંતના કિંમતનું ભંગાર ઝડપી પાડ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ઘરફોડ ચોરી, રાયોટિંગ, હત્યાની કોશિશ જેવા 18 જેટલા ગુનામાં સંડોવાયેલા અહેમદ ખાન પઠાણ બુલેટ ટ્રેનના ભંગારની ચોરી કરી છે. જે બાતમીના આધારે પોલીસે નવાયાર્ડ વિસ્તારમાં તેના ભંગારના વખારામાં તપાસ કરવા પહોંચી હતી. પોલીસને જોઈને અહેમદ ખાન પઠાણ સ્થળ છોડીને ભાગવા જતો હતો. તે દરમિયાન પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. જ્યારે ગોડાઉનમાં તપાસતા તેમાં લોખંડ તેમજ ગેલ્વેનાઇઝના બુલેટ ટ્રેનના ટ્રેક નિર્માણમાં વપરાતા સાધનો મળી આવ્યા હતા. પોલીસે અહેમદ ખાન પઠાણની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે આ સામાન કેટલાક મજૂરો તેઓને છૂટક વેચાણ કરીને ગયા છે. જ્યારે આધાર પુરાવા વિનાનો બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો ભંગાર મળતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અધિકારીને બોલાવીને ફતેગંજ પોલીસ મથકમાં ભંગાર ચોરીની ફરિયાદ નોંધાવીને આરોપી અહેમદ ખાન પઠાણની ધરપકડ કરી હતી અને મુદ્દામાલ કબજે લીધો હતો.